વડા ધર્મગુરુ સદગત જોન પોલ દ્વિતીય, એમણે એક વ્યક્તિ માટે પ્રેષિતોના પ્રેષિત, એક સંતને પ્રેષિતોના પ્રેષિત કહ્યા છે. અને આ પ્રેષિતોના પ્રેષિત એ શુભ સંદેશનું ખૂબ જ મહત્વનું પાત્ર છે. મગદાલેનના મરિયમ, મેરી મગદલેન એક એવી વ્યક્તિ હતા જો પ્રભુ ઈસુના શિષ્ય હતા. બારમાના નહીં, પણ બારમાના એમાંના કેટલાક કરતાં વધારે મહત્વના. મિત્રો, તેઓ સત્યનિષ્ઠ, કર્મનિષ્ઠ, વફાદાર અને નિર્ભય હતા. આપણો શ્રદ્ધામત કહે છે, ઈસુ મૃત્યુ પામ્યા અને સજીવન થયા. આ માત્ર શબ્દ નથી, આ માત્ર માન્યતા નથી, આ કેવળ એક ઉદ્ગાર નથી. ઈસુના મૃત્યુ અને પુનરુત્થાને આખું વિશ્વ બદલી નાખ્યું છે, જગત બદલી નાખ્યું છે, જગતનો ઇતિહાસ બદલી નાખ્યો છે. આ એવું ગહન સત્ય છે જેની સાક્ષી મગદલાની મરિયમ બને છે. આ એક એવું સત્ય છે જ્યારે શિષ્યો ભયભીત બનીને સંતાઈ ગયા હતા, દિશાહીન બનીને ભટકી ગયા હતા, અસલામત અને આશાહીન બની ગયા હતા, ત્યારે મગદલાની મરિયમ બહાર આવીને કહે છે, ઈસુને જીવતા કરવામાં આવ્યા છે. ઈસુ જીવતા થયા છે. એટલું જ નહીં, આ મરિયમ, મગદલાની મરિયમ, ઈસુના ક્રૂસની નીચે ઊભી હતી. જ્યારે સર્વત્ર અંધકાર હતો ત્યારે આ સ્ત્રી દીવો બનીને પ્રગટે છે. જ્યારે શિષ્યો અને અનુયાયીઓને એવું લાગ્યું કે તેઓએ બધું જ ગુમાવી દીધું છે, કશું જ બચ્યું નથી, ત્યારે આ સ્ત્રી તેઓ માટે આશાનું કિરણ બની રહે છે. આ સ્ત્રી ઈસુના મૃત્યુ પછી બધા શિષ્યોની જેમ વેદનામય હતી, પણ એણે હિંમત ગુમાવી નથી. આ સ્ત્રી જરૂર ભયભીત હતી. કદાચ ઈસુની જેમ તેઓને પણ ભયંકર યાતનામાંથી પસાર થવું પડે, એમની ઉપર અત્યાચાર ગુજારવામાં આવે.
ભયભીત હતી, છતાં એણે ભયને ગણકાર્યો નહોતો. આ સ્ત્રી અંધકાર વચ્ચે પણ આશાવાન હતી. હજી અંધારું હતું ત્યાં મગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો ત્યાં પથ્થર ખસી ગયેલો છે, શિલા હટાવી દેવામાં આવી છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, પથ્થર હઠી ગયો છે, શિલાને હટાવી દેવામાં આવી છે અને આ સત્યની સાક્ષીરૂપ છે મગદલાની મરિયમ. અને આ જ કારણે ધર્મસભા બાવીસમી જુલાઈએ પર્વ ઉજવે છે, મરિયમનું સન્માન કરવા, એણે કરેલા કર્તવ્યનો આદર કરવા, એની ઉજવણી કરવા. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ મગદલાની મરિયમ છે કોણ? ફરોશી અને શાસ્ત્રીઓ જેને પથ્થર મારી મારીને મારી નાખવા માગતા હતા, પરંતુ ઈસુ કહે છે જાણે એક પણ પાપ ના કર્યું હોય એ પહેલો પથ્થર મારે. ઈસુએ જેને બચાવી લીધી હતી આ એ જ પાપી સ્ત્રી મગદલાની મરિયમ, કે પછી ઈસુની આગતા સ્વાગતા કરે છે પરંતુ ઈસુના પગ અત્તરથી, મોંઘા દાટ અત્તરથી ધોતી આ પતિતા છે, પોતાના વાળથી લૂછતી આ પતિતા એ જ મગદલાની મરિયમ કે? સામાન્ય રીતે લોકો આમ માને છે, પણ આ માન્યતાનો કોઈ આધાર નથી. શાસ્ત્રમાં આ બંને સ્ત્રીઓ વિશે કશું જ બીજું લખવામાં આવ્યું નથી, નામ આપવામાં આવ્યું નથી. અને લાંબા સંશોધન પછી ધર્મસભા માને છે કે આ ત્રણે ત્રણ વ્યક્તિઓ અલગ અલગ હતી. મિત્રો, શુભ સંદેશમાં મગદલાની મરિયમ વિશે કુલ ચૌદ ઉલ્લેખો છે અને આ ચૌદમાંથી આઠ વખતે મગદલાની મરિયમ અને અન્ય સ્ત્રીઓનો ઉલ્લેખ છે. આમાંથી પાંચ વખતે ઈસુનું ઈસુના મૃત્યુ અને પુનરુત્થાનની ઘટના સમયમાં આ મગદલાની મરિયમ એકલીનો જ ઉલ્લેખ કરવામાં આવે છે. બાર શિષ્યોમાંના મોટા ભાગના શિષ્યો કરતાં વધારે મહત્વ મળ્યું છે મગદલાની મરિયમને. મગદલાની મરિયમનો શુભ સંદેશ પણ છે, જેને અધિકૃત માન્યતા મળી નથી. એના નામ ઉપર આ પુસ્તક મળી આવેલું છે. મરિયમના ઉલ્લેખો અને શરૂઆતની ધર્મસભામાં એનું પ્રદાન સ્પષ્ટ કરે છે કે આ મરિયમ હિંમતવાન હતી, નિર્ભય હતી, વફાદાર હતી, કર્મનિષ્ઠ હતી અને એનામાં ખૂબ જ ઊંડો ઈસુ પ્રત્યે શિષ્યભાવ હતો. બાઇબલ મરિયમ વિશે શું કહે છે? માર્ક સોળમો અધ્યાય નવમી કડી, લુક આઠમો અધ્યાય એકથી ત્રીજી કડી. મગદલાવાળી ઓળખાતી મરિયમ, એ મગદલાની મરિયમમાંથી ઈસુએ સાત અપદૂતો કાઢ્યા હતા. માર્ક ચાલીસ એકચાલીસમાં ઈસુના શિષ્યો સાથે તે હતી અને તેઓની સાથે ઈસુની પાછળ પાછળ ફરતી હતી અને ઈસુની સેવા કરતી હતી. માથી સત્યાવીસ પાંચ છ, માર્ક પંદર ચાલીસ, યોહાન ઓગણીસ પચીસ. એમાં લખ્યું છે કે મરિયમ, મગદલાની મરિયમ સાથે અન્ય સ્ત્રીઓ હતી, તે ઈસુના ક્રોસ નીચે ઊભી હતી. માથી અઠ્યાવીસ નવમાં નવમી કડી, યોહાન વીસમો અધ્યાય ચોથી કડીમાં મરિયમ ઈસુના દર્શન પામે છે એની વાત છે. અને ઈસુની સાથે પહેલી વખતે દર્શન કરનાર સ્ત્રી આ મગદલાની મરિયમ હતી. વાત કરનાર પણ પહેલી, ઈસુના પુનરુત્થાન પામેલા ઈસુના દર્શન કરનાર પણ પહેલી. લુક આઠમો અધ્યાય ત્રીજી કડીમાં મગદલાની મરિયમ અને અન્ય સ્ત્રીઓ ઘાટનું ખર્ચીને ઈસુની સેવા કરતી હતી. યોહાન વીસમો અધ્યાય અઢારમી કડી, મને પ્રભુના દર્શન થયા છે. આ શ્રદ્ધાનો એકરાર કરનાર અને આ શ્રદ્ધા ફેલાવનારી પહેલી પ્રેષિત, પ્રેષિતોના પ્રેષિત અને પહેલી મિશનરી મગદલાની મરિયમ હતી.
ઈસુએ જે જે અપદૂતો કાઢ્યા હતા, સાત અપદૂતો, આ અપદૂતોની વાત વિશે થોડી વાત કરી લઈએ. સામાન્ય રીતે આપણે શબ્દશઃ અનુવાદ કરતા હોઈએ છીએ, પણ ઘણી બધી બાબતો એ પ્રતિકાત્મક હોય અથવા જે તે સમયની પરિસ્થિતિને અનુસાર હોય. સત્ય છે, પણ સત્ય ઢંકાયેલું છે. અપદૂતોની વાત આવે એટલે આપણે કહીશું ભૂતો કાઢ્યા છે, જે આપણી માન્યતા છે ભૂતો, અને ભૂતોનો વળગાડ લાગે છે, ભૂવા પાસે જઈએ છે એ વળગાડ ઉતારવા માટે. આ અપદૂતો, સાત સાત અપદૂતો એક શું છે, કોણ છે, એનો અર્થ શો? અપદૂત વળગવો. મારા વાલા ભાઈઓ અને બહેનો, બે હજાર વર્ષ પહેલાં કદાચ આ જે સાયકોલોજીકલ ટર્મ્સ છે, સાયકેટ્રીમાં વપરાતા શબ્દો છે, એ નહોતા વાપરવામાં આવતા. એ હમણાં આપણે કહેતા થયા છે. પણ બધી જ બીમારીઓ કોઈને કોઈ અશુદ્ધ શક્તિઓ સાથે સાંકળવામાં આવતી હતી પહેલાં ઇઝરાયેલમાં અને વિશ્વના અન્ય દેશોમાં પણ. મિત્રો, આપણે ઘણી ઘણી બધી આધિ વ્યાધિઓમાંથી પસાર થઈએ છીએ. એ શરીરની હોય, એ આત્માની હોય, એ મનની હોય. અને અત્યારે માનસિક સ્વાસ્થ્ય માટેના ડૉક્ટરો છે, હોસ્પિટલો છે, દવાખાના છે. આ સ્ત્રી જે અપદૂત વળગ્યો છે, આપણે એવું પણ ના ઘટાવી શકીએ કે એ માનસિક રીતે, શારીરિક રીતે, આત્મિક રીતે ખૂબ જ ગંભીર બીમાર હતી. એનું જીવવાનું પણ અશક્ય હતું. એ કશું પોતાની જાતે મેનેજ કરી શકતી નહોતી. બીજા શબ્દોમાં એ ડિસફંક્શનલ હતી. એ સાવ ભાંગી તૂટેલી ગયેલી હતી. આપણે એવું ના કહીએ એ સંપૂર્ણપણે પોતાની જાતને ગુમાવી બેઠી હતી. અને આવા સમયમાં ઈસુ એનો ડૉક્ટર બને છે, એનો વૈદ્ય બને છે. ઈસુ એ સમયમાં એનો તારણહાર બને છે. અને જે વ્યક્તિ સંપૂર્ણ ભાંગી તૂટેલી છે એને સંપૂર્ણ સાજી તંદુરસ્ત કરે છે.
એની જે બીમારી છે, ગંભીર બીમારીઓમાંથી દૂર કરે છે. એટલું જ નહીં, જ્યારે સમાજ સાથેનો, લોકો સાથેનો, કુટુંબ સાથેનો એ નાતો તોડી બેઠી હતી, કોઈ સંબંધ નહોતો, એ સંબંધ ઈસુ પુનઃ સ્થાપે છે કે જેથી એ વ્યક્તિ હવે ફરી કુટુંબમાં જઈ શકે છે, ફરી વ્યવહાર રાખી શકે છે, ફરી માનવ જેવો એની સાથે વ્યવહાર થાય છે, વર્તન થાય છે. અને આ ઈસુએ કર્યું છે. પણ સાત સાત એટલે સાત એ સંપૂર્ણ નંબર છે. સંપૂર્ણ નંબર હિબ્રુમાં ગણાતો સંપૂર્ણ, એનો અર્થ એ સંપૂર્ણ રીતે ભાંગી તૂટેલી છે ને પ્રભુ એને સંપૂર્ણ રીતે સર્વાંગ સંપૂર્ણ કરે છે. કેટલી મોટી વાત, કેટલી મહાન વાત. પણ આપણે માત્ર શબ્દને પકડી રાખીએ તો ગૂઢાર્થને ગુમાવી બેસશે એવું થઈ શકે. મિત્રો, ઈસુએ ઘણા બધા બીમારોને શરીરની, એમની શરીરની બીમારીઓ, મનની બીમારી, આત્માની બીમારીઓ દૂર કરી હતી. આત્મગૌરવ સાથે, એક માનવ ગૌરવ સાથે સ્વતંત્ર જીવન જીવવા માટે પ્રભુએ એમને લાયક બનાવ્યા હતા. અને એમાંની આ સ્ત્રી મેરી માગદાલીન હતી. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ હિંમત હારી ગયેલી, સાવ તૂટી ગયેલી, સાવ માનવપણું છોડી ગયેલી આ સ્ત્રીને પ્રભુ સંપૂર્ણ કરે છે, સાજી કરે છે, તંદુરસ્ત કરે છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સ્ત્રીના હૃદયમાં પ્રભુ પ્રત્યે કેટલું મહાન સન્માન હશે, પ્રભુ માટે એને કેટલો મોટો આદર હશે. એ સર્વસ્વ છોડીને શિષ્યો સાથે ઈસુની પાછળ પાછળ ફરતી હતી, એમની સેવા કરતી હતી. અને મગદલાની મરિયમ એ મગદલા બંદર શહેરની હતી, એટલે એવું માનવામાં આવે છે કે ખૂબ ધનવાન સ્ત્રી હતી અને ઈસુ એમના શિષ્યો અનુયાયીઓને તે ખૂબ જ મદદ કરતી હતી. ગાંઠનું ખર્ચીને બીજી સ્ત્રીઓની સાથે મરિયમ ઈસુની સેવા કરતી હતી. આ સ્ત્રી પાંજરામાં પુરાઈ ગઈ હતી. પ્રભુએ એને પાંજરામાંથી બહાર કાઢી હતી. એ અસહ્ય વેદનામાં હતી. પ્રભુ એને વેદનામાંથી બહાર કાઢે છે. વર્ષો પછી એક સ્વતંત્ર જીવન જીવવાનો એને જે અહેસાસ થાય છે, અહેસાસ કરાવનાર ઈસુ છે, એના માટે ખૂબ જ કૃતજ્ઞતા અનુભવે છે અને એ ઈસુ માટે સમર્પિત પૂરેપૂરી થઈ જાય છે.
મારા વાલા ભાઈઓ અને બહેનો, શાસ્ત્રમાં અને ઇતિહાસમાં સ્પષ્ટ બને છે કે મગદલાની મરિયમ સ્ત્રીઓ હોય કે પુરુષો, એમની વચ્ચે સેતુ બની રહે છે, એ સેતુનું કામ કરે છે. મરિયમ ઈસુને તો પ્રેમ કરે છે, પણ એમના શિષ્યો અને અનુયાયીઓને પણ પ્રેમ કરે છે. એટલું જ નહીં, એના જેવી બીજી જે અન્ય સ્ત્રીઓને સ્ત્રીઓ છે એને પણ તે ઈસુ પાસે દોરી આવે છે. એટલું જ નહીં, એ સ્ત્રીઓ માટે પ્રેરણારૂપ બની રહે છે, એ સ્ત્રીઓની આગેવાની લે છે. આ સ્ત્રી એ પ્રેષિતોની પણ પ્રેષિત બની રહે છે, જેને ખબર આપે છે કે કબર ખાલી છે. શિષ્યોને એ જણાવે છે કે ઈસુ જીવતા થયા છે. આ સ્ત્રી એણે ઈસુને મૃત્યુ પામતા જોયા છે ક્રોસ ઉપર. જે વેદના અને વ્યથામાંથી ઈસુ પસાર થયા છે એમાં એ ભાગીદાર બની છે, સાક્ષીરૂપ, આ સત્યની સાક્ષીરૂપ બની રહી છે. કદાચ એને પણ બીક લાગતી હશે, પણ એણે બીકને ગણકારી નથી. હિંમત ભેગી કરીને એ આ સમયમાં ઈસુનો સથવારો બને છે, ઈસુના ક્રૂસ નીચે ઊભી રહીને. ઈસુને કબરમાં દાટ્યા છે તો ત્રીજા દિવસે વહેલી સવારે અંધારું હતું ત્યાં જાય છે. ઈસુના દર્શન પામનાર આ સ્ત્રી પ્રથમ છે અને ઈસુની સાથે વાતો કરનાર પણ આ સ્ત્રી પ્રથમ છે. મગદલાની મરિયમ ઈસુના પુનરુત્થાનની ઘોષણા કરનારી પહેલી છે. મેં ઈસુને જોયા છે. માત્ર સાંભળેલી વાત કહેતી નથી, મેં જે જોયું છે, અનુભવ્યું છે, જેનો મેં સ્પર્શ કર્યો છે એની વાત કરું છું. ઈસુ જેને મારી નાખવામાં આવ્યા હતા એને મેં જોયા છે, મેં ઈસુને જોયા છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, મરિયમ નિર્ભય હતા, સ્વતંત્ર હતા, ઈસુની શિષ્યા હતા. એ જોખમ ઉઠાવનાર હિંમતવાન બાઈ છે.
ઈસુ એના ઉપર આધાર રાખે છે. જ્યારે એ ઈસુ ગામે ગામ જઈ રહ્યા છે, શુભ સંદેશનો ફેલાવો કરી રહ્યા છે, ઈસુના ઈશ્વરના વર્ષને ઘોષણા કરી રહ્યા છે, માંદાઓને જીવન આપી રહ્યા છે, ત્યારે આ સ્ત્રીઓ ઈસુનો આધાર બની રહે છે. આર્થિક રીતે, ભાવાત્મક રીતે એ માત્ર નંબર બની નથી રહેતી. ઈસુ એની ઉપર આધાર રાખે છે. એ આધારભૂત વ્યક્તિ છે. જીવન જીત્યુને થઈ મૃત્યુની હાર. આ મોટો શુભ સંદેશ, મહાન શુભ સંદેશ સંભળાવનારી આ પ્રેષિત આ પ્રેષિત મરિયમ મગદલેના છે. જ્યારે વિશ્વ અંધારામાં છે ત્યારે દીવો પ્રગટાવનાર આ મરિયમ મગદલાની મરિયમ છે. અને આ મગદલાની મરિયમ શરૂઆતના ધર્મસંઘમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. સ્ત્રી છે અને એ સમયમાં સ્ત્રીઓ લીડર બની શકતી નથી. ઈસુ એને લીડર બનાવે છે, આગેવાન બનાવે છે અને એ સાચા અર્થમાં આગેવાન બની રહી છે ને આજે પણ મગદલાની મરિયમ આપણી આગેવાન છે. આપણને પ્રેરણા પૂરી પાડે છે, હિંમત પૂરી પાડે છે. આજે એ સંતને, મગદલાના સંત મરિયમનો તહેવાર ઉજવી રહ્યા છે બાવીસમીએ, ત્યારે સૌને મારી પર્વની શુભેચ્છાઓ. ખુશમાં રહેજો, આનંદ.